નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદી સંદર્ભે સમીક્ષા થશે. કેન્દ્ર સરકાર સમક્ષ મગફળીના વધુ જથ્થાની ખરીદીની સમીક્ષા થશે. તો ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લામાં સહાય અંગે પણ સમીક્ષા થશે. વિકાસ સપ્તાહના કાર્યક્રમો સંદર્ભે ચર્ચા વિચારણા થશે. વાયબ્રન્ટ gujarat રિજનલ સમિટ સંદર્ભે પણ ચર્ચા થશે. સરકારની આગામી આયોજનો અને નીતિગત વિષયો પર ચર્ચા થશે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, આજની આ કેબિનેટ બેઠકનો એજન્ડા શું, કયા મુદ્દે ચર્ચા થઈ શકે?
ધ્રુવિશા, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક શરૂ થઈ ચૂકી છે. મગફળી ખરીદી પ્રક્રિયા હવે દિવાળી બાદ શરૂ થશે, તે સંદર્ભે આજની આ કેબિનેટ બેઠકમાં ચર્ચા સંભવિત રીતે જોવાઈ રહી છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારને રાજ્યમાંથી વધુ માત્રાની અંદર મગફળી ખરીદવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને આ માંગ કેટલા અંશે સ્વીકારવામાં આવે છે, રાજ્ય સરકારનું કયા પ્રકારનું આયોજન છે, તેને લઈને આજની કેબિનેટ બેઠકમાં મહત્વની ચર્ચા સંભવિત રીતે જોવાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લામાં પાક નુકસાની જે પાછલા દિવસોની અંદર વરસાદ પડ્યો તેને લઈને થઈ છે, તે સંદર્ભે પણ આજની આ કેબિનેટ બેઠકની અંદર સમીક્ષા થશે. તેમની માંગ છે કે પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. મહત્વનું છે કે વિકાસ સપ્તાહની આજથી શરૂઆત થઈ રહી છે, તો તેના આયોજન સંદર્ભે, સરકારી કાર્યક્રમો સંદર્ભે પણ આ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થશે. gujarat વાયબ્રન્ટ રિજનલ સમિટ પણ રાજ્યની અંદર યોજાઈ રહી છે, તો તેની પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારના અન્ય કેટલાક નીતિ વિષયક અને આગામી આયોજન સંદર્ભના કાર્યક્રમો હોય છે, તે સંદર્ભે પણ આજની કેબિનેટ બેઠકની અંદર મહત્વની ચર્ચા સંભવિત રીતે જોવાઈ રહી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.